સારણનો શાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો 2 રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ તમારી સામે છે, એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલને ભાંગડીને દેવડીને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને, આવા ધંધા ને કરો છો.
બે દિવસથી એક video જે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને લગભગ મીડિયામાં દરેક મીડિયા ખૂબ ચલાવે છે આ video ને. બહુ બધા ઇન્ટરવ્યૂ આપ્યા છે, ખૂબ બધી વાતો કરી છે, પણ મને જે એ ભમર જે કોઈ ભાઈ બોલ્યા છે, હું એ માટે થોડોક એને વેગ આપવા નથી માંગતો, કારણ કે મૂર્ખ માણસ હોય એને શું ઠપકો આપવાનો. એટલે ખાસ તો હું એટલું કહું કે એ પહેલા જે કોઈ છે એમને ખાસ કરીને એમને હોસ્પિટલ લઈ જવાની જરૂર છે. એ માનસિક રોગથી કોઈ પીડાતા હશે, કાં તો ખૂબ વધારે પડતો પોતે દારૂ પી ગયા હશે, મદિરાપાન કર્યું હશે કે કાંઈ બોલવાની ભાન જ નથી, ખૂબ વધારે પડતું બોલે છે. અને એની સાથે કોઈ પણ જાતનો વ્યવહાર ચારણ સમાજે ન રખાય. જો ચારણો તમે હો તો તમારે એમની સાથે વ્યવહાર ન રાખવો જોઈએ અને જે ચારણોને ચાહતા હોય એણે પણ એમની સાથે વ્યવહાર ન રાખવો જોઈએ. બીજી વાત કે આયર અને ચારણોના સંબંધો, તો એ સંબંધો કોઈ આજકાલના સંબંધો નથી કે એ સંબંધોને એક આવા તુચ્છ વિચારધારાવાળા માણસના કારણે આપણે એ સંબંધોને કોઈ ઠેસ પહોંચે કે કોઈની લાગણીને ઠેસ પહોંચે એવું કોઈ આપણે કાર્ય કરવું જોઈએ. મઢડાથી આપણું બધાનું શ્રદ્ધાનું કેન્દ્ર અને આપણું મુખ્ય કેન્દ્ર એ મઢડા, સોનબાઈમાનું મઢડા છે. તો મઢડાથી ગિરીશ મામાએ જે સંદેશો આપ્યો છે એ આખી જ જ્ઞાતિએ માનવો જોઈએ. એટલે વધુ બીજું હું કાંઈ નથી કહેતો, પણ ખાસ કરીને આમને વધારે આપણે વેગ ન આપીએ, આ વાતને વેગ ન આપીએ, કારણ કે ચારણો અને <clears throat> આયરોના જે સંબંધો છે એ આદિકાળથી આયેલા આવે છે. મહેશ ડાડો શેષ નાનો એહ બે પખ ઉજળા. આપણા બંને પક્ષે આપણે એટલા ઉજળા છીએ અને આયરો પણ એટલા જ ઉજળા છે. પણ મારા બાપુ એક વાત કરતા કે સામેથી આયરનો દીકરો હાયલો આવતો હોય અને ચારણની નજર પડે આયર ઉપર, અને સામેથી કદાચ ચારણનો દીકરો હાયલો આવતો હોય અને આયરની નજર એની ઉપર પડે, એટલે બેયના મનમાં એટલો હરખમાય, એટલો બધો હરખ થાય કે જેની કોઈ સીમા નહીં. પણ જો બેમાંથી એકને હરખ ન થાય કે રાજીપો ન થાય તો માનવું કે બેમાંથી એકમાં કાંઈ ખોટ છે. એટલે ડાયરો ખૂબ સમજદાર છે, હું બીજું કંઈ કહેવા નથી માંગતો. અને રહી વાત સોનબાઈ માની કે એના અમને શું, આને શું જવાબ દેવાના? પોતાના દેવાયત બોદરના દીકરા ઉગાનું આવડું મોટું બલિદાન, એ ઉગાના બલિદાનને એ એમ કે છે કે આ ચારણોએ, આ ગઢવીઓએ કપાવી નાખ્યો. એલા ભાઈ, અમે જ્યાં જ્યાં જેને જેને કપાવી નાખ્યા છે એના આજ સુધી અમે દુનિયામાં એના નામને અમર કરી બતાવ્યા છે. અમે દુનિયા સુધી અમે એની વાતો કરી છે. વણ ગાયા કેમ વિસરીએ તારા બહુમૂલા બલિદાન, અરે અમે ઘર ઘર ઘૂમી અને ગાવશું ઉગા તારા અર્પણ ગાન. ઘણી બધી વાતો થાય. જ્યારે જાહલને વારે નવઘણ ગયો ત્યારે ઈ તમે કદાચ ભૂલી ગયા હશો, પણ હું હજી તમને કહેવા માંગુ છું કે ઈ ચારણની જ દીકરી હતી. 18 વર્ણની કુળદેવી એ ચારણની જ દીકરી છે. એનું અમને અભિમાન નથી, પણ અમારી માં છે, ગૌરવ છે. હા, હજી એકવાર નહીં, જ્યાં જ્યાં કાર્યક્રમો હશે ત્યાં માને યાદ પહેલા જ કરવાની છે. એ સોનબાઈ માં હોય, આવડ હોય, ખોડલ હોય કે વરુડી હોય, પીઠળ હોય, કોઈ પણ હોય, માને પહેલા જ યાદ કરવાની છે અને કાયમ કરવાની છે. પણ મારે કોઈ એમને એટલું મહત્વ નથી આપવું. અમે ઈ જ દેવાયત બોદરની પણ હજી વાત કરશું, અમે ઈ જ ઉગાના બલિદાનની હજી વાતો કરશું, અમે ઈ જ જે દીકરાનું દાન દીધું એ મેપા મોભની વાત કરશું. ઈ જે જગ્યાએથી, જે ભમરમાંથી આવે છે એ રાઘવ ભમર બગદાણાની વાત મારા બાપુજી દુનિયામાં કરતા, હું કરું છું અને હજી કરતા રહેશું. અમે ઈ જ ડાંગરોની વાત કરશું, અમે ઈ જ આયરોની વાત કરશું, અમે ઈ જ ભીમા ગરણિયાની વાત કરશું. અમારે જે જે વાતો કરવી છે એ અમે કરશું. તમારી જેવા તુચ્છ વિચારધારાવાળા માણસો એ આવું સ્ટેટમેન્ટ આપે અને બોલે, મને વાત એક ઈ વાતની મને દુઃખ ઈ વાતનું છે કે આટલો મોટો આયર સમાજ ત્યાં બિરાજતો હતો તો કોઈએ એનું માઇક ન ખેંચી લીધું. અને કદાચ એવું બની શકે કે એના રાજકીય સ્ટન્ટ હોય, એના રાજકીય કોઈ ફાયદાના કારણે ચારણોનો બધાએ ઘણા બધાએ ઉપયોગ કર્યો છે. કાં ચારણોનો વખાણ કરીને, ખોટા ખોટા વખાણ કરીને ચારણોનો ઉપયોગ કરી લીધો છે કે કોઈ પણ જગ્યાએ ઉપયોગ કર્યો છે. કદાચ બની શકે કે એની રાજકીય એને કારકિર્દી કે કાંઈ પણ એને વધારે ઓલામાં બનાવવા માટે એની પાછળ કોઈ બીજા કામ કરતા હોય.
ઠીક છે, એ વાતમાં નથી જવું, રાજકારણ મારો વિષય નથી, પણ મને એવું લાગે છે કે અંગત રીતે કોઈની સાથેની એમને ચારણ સાથેની દુશ્મનાવટ હશે એ માટે એમણે આ પગલું ભર્યું છે. અને કાં તો જો આ જાણી જોઈને નથી ભરવામાં આવ્યું તો 100% એને કોઈ માનસિક રોગના ચિકિત્સક હોય, કોઈ ડૉક્ટર હોય સારા એવા, તો એમની પાસે એમને લઈ જવાની જરૂર છે. કારણ કે આજ આ બોલ્યા છે અને હજી ચારણો તો જતું કરે એમ છે નહીં. ચારણો તો એની યારે કોઈ દિવસ રામ રામ ન જ કરે જો સાચો ચારણ હોય તો. પણ એને જગદંબા તો નહીં જ મૂકે. જૂનો રાફ ન છેડીએ એમાં જાગે કોક જડાગ, આ કાયમ યાદ રાખવું. અને જેણે જેણે ભૂલ કરી છે એને એના પરિણામો ભોગવી લીધા છે. રાફડા સુના ન માનવા. મર્યાદાઓ બધાની હોય, મર્યાદાઓ જેમાં જેમ રહેવાતું એમ બધાએ રહેવું જોઈએ. બીજી વાતમાં હું હજી કહું નથી પડતો, પણ મારીથી ખૂબ ધીરજ હું એટલે ધારણ કરું છું કે મઢડાથી ગિરીશ મામાએ જે કાંઈ આખી જ્ઞાતિના જુવાનિયાને જે કાંઈ સંદેશો આપ્યો છે એમાં બીજું ન બોલવાનું હોય. બીજું કે ગિરીશ મામાએ તો કીધું જ છે, પણ હું પોતે આયરોને એટલો ચાહું છું, હું એક હદથી વધારે આયરોને ચાહું છું. એટલે આયરો માટે મારે કાંઈ નબળું બોલવું, નબળા છે જ નહીં અને કોઈ દી હતાય નહીં. પણ આવા કોઈક નબળા માણસો અને દરેક જગ્યાએ આવા નબળા ક્યાંક ને ક્યાંક તો કોક ને કોક રહેતા જ હોય છે. એટલે એમની નબળી વિચારધારા માટે હું હવે બીજું કાંઈ તો નથી બોલતો, પણ ખાસ બધા જ આયર અને ચારણોને દરેકને વિનંતી કરીએ કે મને ઘણા બધાના મેં સ્ટેટમેન્ટ સાંભળ્યા છે આયરોના, કે પોતે આવીને એવું બોલ્યા છે કે ચારણો કરતા આયરોને વધારે દુઃખ છે. હું કોઈનું નામ નથી લેતો, પણ મને પર્સનલી પણ એટલા ફોન આવ્યા છે, મેં પર્સનલી પણ વાત કરી છે અને બધા એવું કહે છે કે ખરેખર ખરા અર્થમાં ચારણોને જેટલું દુઃખ થયું હોય એની કરતાં ખૂબ વધુ દુઃખ એ આયર ડાયરાને થયું છે. તો આપણે આ વાતને વેગ ના આપીએ, આ વાતને ઠીક છે હોનબાઈ માની વિશે જે કંઈ બોલ્યા, પણ હવે હું બીજું તો શું કહું, પણ એ જાણે ને હોનબાઈ જાણે, આપણે બીજું તો એને નથી કંઈ કહેવું. પણ એના પરિવારનો કે એના બીજા બધાનો વાંક શું, પણ આને આ જોવે અને હોનબાઈમાં જોવે. એટલે હવે બીજી વાતોમાં નથી જતા. આમાં આપ બધા ઘણી બધી કોમેન્ટ કરો છો, પણ મગજ અત્યારે એ લેવલે ઓલો છે કે હું આપ કોઈની કમેન્ટ વાંચી નથી શકતો અને એક એક જણાને રિપ્લાય નથી કરી શકતો. ઘણી બધી જગ્યાએ મેં ગઈકાલે પણ હું ઘણી બધી ન્યૂઝ ચેનલમાં મેં ફોન દ્વારા અને રૂબરૂ મેં ઇન્ટરવ્યૂ આપ્યા છે, આની ઉપર હું બોલ્યો છું. એટલે ખાસ આયરોને, ચારણોને ખાસ વિનંતી કરું છું કે આવા તુચ્છ વિચારધારાવાળા માણસને વેગ ન આપો, એની વાતનું કોઈ એકબીજા માથું ન લગાડો. બસ એટલો કરો, એનો બહિષ્કાર કરો. એને એટલું કરો કે ભાઈ એને આપણે ચારણો અને જે આયરો ચારણોને ખૂબ વાલ કરતા હોય, ખૂબ પ્રેમ કરતા હોય, ખૂબ લાગણી ધરાવતા હોય, એ પણ એની સાથે સંબંધ ન રાખે. અને બીજી કોઈ કાયદાકીય જે કંઈ સજા થતી હશે એ મારા ચારણો જે વડીલો કે આયરો જે મારા વડીલો છે એ જોશે, એ બધું જ એ લોકો કરશે. હું કાયદાનો પણ માણસ નથી, પણ એ લોકો બધું જ એની રીતે કરશે. પણ આ બધા મારા ભાઈઓને, મારા મિત્રોને, બધાને હું ખાસ એક જ વિનંતી કરું કે આને વધુ આપણે વેગ ન આપીએ અને શાંતિથી આપણે સૌ કાયમ એક હતા અને હજી આપણે હજારો વર્ષ સુધી એક રહેવાનું છે. કારણ કે આજકાલના સંબંધો નથી. આજકાલના સંબંધો હોય તોય તે આપણે કોઈ જલ્દીથી કોઈ ડિસિઝન લઈ લઈએ એ બરોબર ગણાય, પણ આ હવે આજકાલના સંબંધો નથી. આવું બોલવાવાળા બોલ્યા રાખે. જે પોતાનાને મેલી પરા અને જે તેની વાહે જાય એને બહેલા ભણાય, હાચું હોરઠિયો ભણે. અને કુળ રીત જાતિ કરી ખડ હાવજ ખાય તો તો લાજે સિંહણના દૂધડા અને ભવની ભોઠપ થાય. આપણે આ વાતોમાં ઘણું બધું આખી રાત આખો દિવસ, આખી રાત આખો દિવસ, અને એક એક ચારણનો દીકરો અને એક એક આયરનો દીકરો એને જવાબ આપી શકે એમ છે. એટલે અને એમને ક્યાં એને વાણીનો વિવેક જ નથી. તમે જુઓ તો ખરા, એને વાણીનો વિવેક છે? એને કોઈ પણ જાતનો વાણીનો વિવેક નથી. વાણી વિવેક શું કહેવાય? આયરનો દીકરો તો પેલા ચારણનો જ્યારે દીકરો કે દીકરી કોઈ પણ આવે એટલે સીધો એ ચારણની દીકરીઓ હોય ત્યાં સીધો પગમાં પડે, અને ચારણનો દીકરો આવતો હોય તો સીધી એ બથ ભરે. આની વાણી તો જો, એની મારે શું વાત શું કરવી મારે તમને? સોડી લ્યો, સોડી સોડી કહેવાય, દીકરી કહેવાય. જો તમને એટલી બધી સારી વિવેકની ભાષા ન આવડે તો હજી છોકરી કહેવાય છે. સોડી, વાહ વાહ. એમાં એ એમનું સ્તર બતાવે છે. એના સ્તરથી આપણે એની કોઈ પણ જાતની આપણી સાથે એની કોઈ તુલના થઈ શકે એમ જ નથી કે આપણે આ વાતને ધ્યાનમાં જ નહોતી લેવાની. પણ પછી હવે બધા મિત્રોને જે રીતે એક ઓલું હતું કે બધા જ બોલે. હું 2 દિવસથી એટલે આમાં નહોતો આવતો કે ગિરીશ મામાએ ના પાડી હતી, પણ પછી હવે મને એવું થયું કે ના, મારે આવવું જ પડશે અને ગિરીશ મામાની હું પરમિશન લઈને પછી આ video બનાવું છું. આવા ઘણા બધા કોમેન્ટ કરે છે, ઘણી બધી કરે છે, પણ આપણે બધા જ મર્યાદામાં રહીને એમની વિશે જે કાંઈ હશે એ બોલશું. જો આપણે બેફામ બોલશું અને આપણે બેફામ થશું તો આપણામાં ને એનામાં ફેર શું છે?
એટલે આપણે એને મૂકી દો. આપણે એની પાસે માફી નથી મગાવી અને આપણે એની સાથે કોઈ વ્યવહાર જ નથી રાખવો. અને આ એક નવું નીકળ્યું છે, આ બધું બંધ કરી દો. માફી માગાવો, માફીનો video નથી કાંઈ કરવું. પેલા ભૂલ જાણી જોઈને ભૂલ કરે અને પછી માફી મગાવવાની, પાછી માફી માગી લે મારીથી ભૂલ થઈ ગઈ ને મારીથી આ થઈ ગયું. ના ના, કોઈ વસ્તુ નહીં. એ ઈ જાણે ને હોનબાઈ જાણે ને મોગલ જાણે. ત્યાં તળાજામાં કાગબાઈ બેઠી છે, કાગબાઈ એને જાણે, કાગબાઈ એને એ જોશે. આપણે સૌ જે આયરો અને ચારણોનો જે પ્રેમ છે એ અવિરત રહે. ક્યારેય પણ આપણા આયર અને ચારણ ડાયરામાં કોઈ પણ જાતના પ્રેમની કે લાગણીઓ જે આપણી એકબીજા પ્રત્યેની છે એમાં કોઈ ખોટ ન લાગે, ખોટ ન પડે અને કોઈની મીઠી નજર પણ ન લાગે, એનું ખાસ આપણે ધ્યાન રાખીએ. સૌ મારા ભાઈઓને અને જે કોઈ ચારણોને ચાહવાવાળા છે એ અઢારે વરણ આ અત્યારે વિષય ઉપર બધાને ખૂબ દુઃખ થયું છે. એમાં મારા બારાડી ડાયરો, મારો ચારણોના ભાઈઓ બધા હોય, ત્યાં આયરો હોય, તે બારાડીથી લઈને આમ તમે આખા સૌરાષ્ટ્રમાં તમે આવો ત્યાં તળાજા તાલુકાના ચારણોના ગામ છે, મહુવા તાલુકાના છે, અમરેલી જિલ્લાના છે, ભાવનગર જિલ્લાના છે, કે જ્યાં જ્યાં તમે આવો. કચ્છમાંથી મને એટલા ફોન આવ્યા છે, કચ્છના મારા ભાઈઓનો ઘણો બધાનો, મને જેટલા ચારણોના ફોન આવ્યા છે એટલા ને એટલા મને આયરોના પણ ફોન આવ્યા છે કે બધાને દુઃખ થયું છે. એટલે આપણે ભાવનગર જિલ્લાના, ભાવનગર તાલુકાના, સિહોર તાલુકાના આયરોના જ્યાં જ્યાં ગામ છે ત્યાંથી મને ફોન આવ્યા છે. પણ આપણે આમાં ઘણા બધા કોમેન્ટ કરે છે, માફી માગે, માફી માફી શું મગાવવાની? માફી ન મગાવવાની હોય, એને તરછોડવાના હોય, એને સમાજથી દૂર કરવાના હોય. કારણ કે જો એ સ્ટેજ સુધી પહોંચ્યા છે તો એ સ્ટેજને ત્યાં એ સમાજને રિપ્રેઝેન્ટ પોતે કરતા હતા, પણ આપણે એની કોઈ વાતને ધ્યાનમાં ન લ્યો, એને સાઈડમાં મૂકો. કારણ કે આવા તો બોયલા રાખે. જ્યારે સિંહ નીકળતો હોય ત્યારે દૂરથી ઘણા ભસતા રાખતા હોય, ઘણા જેમ આવે એમ બોયલા રાખતા હોય, પણ હાવજને શું ફેર પડે, સિંહને શું ફેર પડે? જ્યાં સુધી સહન થતું હોય ત્યાં સુધી કરો અને પછી નકર મા ઉપર છોડી દો. માને ખાલી એને એક દીવો કરીને જે કંઈ તમારે પ્રાર્થના અર્ચના જે કરવી હોય એમને કરી દેજો. હું કે તમે કાંઈ ન કરી શકે એ માં કરી શકે. અને જેનું એમને સેજે એમને ગૌરવ નથી કે એને કોઈ વાતનું ભાન નથી. એની કુળદેવીને કદાચ એ દીવો નહીં કરતા હોય, એની કુળદેવી પણ ચારણની દીકરી હશે, એને પણ એ નહીં કરતા હોય. અને ત્યાં તો ભગુડામાં તો મોગલ બેઠી છે, અને એ મોગલને જો એ શું કહું હું તમને, ઈ મોગલની એને ઇજ્જત નથી.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સિયારામ, જય સોનબાઈ. હું છું devayat khavad અને મારે વાત કરવી છે આ તકે આજ કે એક video જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે ચારણ સમાજ વિશે જેમ ફાવે મેલફેલ બોલે છે. રહી વાત ભગવતી જગદંબા સોનબાઈમાં વિશે પણ જે ન બોલવાનું બોલે છે, ત્યારે ખૂબ હૃદયની લાગણીઓ દુભાણી છે, ખૂબ અંદરથી રોષ છે. આ વાત હું વ્યક્તિગત કરું છું, કોઈ સમાજની નહીં. ચારણ સમાજ અને આહિર સમાજને આપ પણ જાણો છો કે મામા ભાણેજના સંબંધ છે. કાઠી સમાજ અને ચારણ સમાજને મામા ભાણેજના સંબંધ છે, આપ પણ જાણો છો. આ વાત સમાજની વ્યક્તિગત વાત છે. ત્યારે ખૂબ જે સોનબાઈ માને માનવાવાળા આહિર સમાજ હોય, ચારણ સમાજ હોય, કાઠી સમાજ હોય, મેર સમાજ હોય, અઢારે વર્ણ જે ભગવતી ઉપર ભરોસો રાખ્યો છે એ બધાના હૃદયની લાગણી દુભાણી છે. અને કોઈ પણ પરંપરામાં, કોઈ પણના કુળમાં પૂછો તો ચારણ જગદંબા કુળદેવી થઈને આજે બેઠી છે, હજી પણ એના પ્રમાણ છે હળાહળ કળયુગમાં. તો આ વાતનું અમને ખૂબ દુઃખ થયું છે. વ્યક્તિગત જે ન બોલવાના શબ્દો બોલ્યા છે એના ઉપર કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. એના ઉપર જે પણ ચારણ સમાજ નિર્ણય લે એની સાથે અમે હૃદયથી એની સાથે છીએ. બસ ભગવતીને પ્રાર્થના કરીએ અને વહેલી તકે આનો કોઈ પણ નિર્ણય આવે અને ન બોલવાના શબ્દો જે બોલ્યા છે એને પાછા ખેંચવા પડે, એના માટે એને શરણાગતિ સ્વીકારવી પડે, એની ભૂલ એક્સેપ્ટ કરવી પડે. એ માટે અમે ચારણ સમાજની સાથે તત્પર છીએ. જય માતાજી, જય સોનબાઈ.
જય માતાજી, જય મોગલ. હું તમારો હકાભા ગઢવી. અત્યારે હું પ્રોગ્રામમાંથી આવ્યો, રાતે 12 વાગે મને ખબર પડી કે આયર સમાજનો એક વ્યક્તિ અમારી મા ભગવતી સોનબાઈને ગાળું દેતો હોય એવો મેં video જોયો. સવારના 7 વાગ્યા છે, જને જ મોઢામાં નાખ્યું નથી. હું જે કહેવા જઈ રહ્યો છું, કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં શકે, કારણ કે એની માટે પાછી મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય એમ. એટલે આયર સમાજ આની ખાસ નોંધ લેજો હકાભા ગઢવીની. હું શું કહેવા માગું છું તમને એટલા માટે કે આખા સમાજ, આયર સમાજને હું દોષ ન આપી શકું, એ મને ખબર છે. એક વ્યક્તિની સજા બધાને ન આપવાની હોય, હું જાણું છું. પણ આ વ્યક્તિ એવું બોલે છે, એનું નામ તો મારે બોલવું જ નથી, કારણ કે એનું નામ બોલી તો અમારી માતાજી એમને માફ ન કરે. એનું નામે મારે મોઢે ન બોલાય. અમારી માને ગાળ્યું દે ને એનું અમે નામે ન બોલી. આયર સમાજનો વ્યક્તિ એમ બોલે છે, સોનબાઈ માને ગાળ્યું દે છે, મારી મા ભગવતીને. સોનબાઈમાં એ જ વરોડી, સોનબાઈમાં એ જ પીઠળ, સોનબાઈમાં એ જ ખોડિયાર, અને જહાલની વારે ચડતી હતી ને, ચડી હતી ને એ વરુડી. તમારી આબરૂ રાખવા માટે ચારણ દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરૂ માથે આવી જાઓ ભાઈ, તો આટલા બધા સમાજ, આખો સમાજને હું દોષી ન ઠેરવી શકું. પણ અહીંયા જે બેઠા તેમાંથી એક આયર ડાયર નહોતો, એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયર નહોતો જે કહી ન શકે કે આ ખોટું બોલી રહ્યો છો ભાઈ તું. આ બુદ્ધિહીન માણસ જે બોલતો હતો એની ભાષા એક ટપોરી જેવી ભાષા કહેવાય એને, એ બોલતો હતો એ વ્યક્તિ, એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ. આવો મોટો સમાજ છો તમે. ચારણ આપણને લૂંટી લે છે. શું ચારણ તમને લૂંટી લીધા? પહેલાં આપણે કહો તો ચારણે તમને ક્યારે લૂંટાઈ? પ્રોગ્રામમાં આવી ચારણ અમને લૂંટી લે છે આપણા વખાણ કરી કરીને. મેં 50 પ્રોગ્રામ કર્યા છે આયર સમાજના. કેટલા? 50. 2-2 લાખ રૂપિયા લે છે, કોઈ 25,000 રૂપિયાથી ઉપર આપ્યો નથી આવ્યો એમને. અમે લૂંટી લઈશી તમને. આ વ્યક્તિ આવો બોલતો, આ આખો સમાજ કોઈ તમે કહી ન હોય કે એને વ્યક્તિને કે આવો ચારણ વિશે બોલાય નહીં.
અને આનું કારણ શું છે? આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી મા સુધી પહોંચ્યા ને ભાઈ. વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ગાળ્યું દે છે, તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જોઈ વિચારીને બોલજો હો ભાઈ. બધાને વિનંતી કરું છું હાથ જોડીને ગઢવી સમાજના કલાકારને કે કોના વખાણ કરવા એ મહત્વનું બને છે, બધાના વખાણ ન કરાય. આ રાજપૂત સમાજ મને યાદ આવે છે, સ્ટેજ માથે મસ્કરીઓ કરી છે, રાજપૂત સમાજની હાંસી ઉડાવી છે, મેં ઘણા શબ્દ કીધા છે, એક શબ્દ કોઈ રાજપૂત સમાજ અમારા સામે બોલ્યો નથી. ઇજ્જત કરતા એ લોકો ઇજ્જત કરી શકે. તમે શરમ ન આવી આવું બોલતા? તમને કુળદેવી અમે આપી છે, તમે જેની પૂજા કરો છો ને પીઠળ, વરુડી, ખોડિયાર, એ અમારી દીકરી છે. તમે એને ગાયું દેતા હોય તો એના ફળા છે ને પધરાવી દેવાય, તમારે રખાય નહીં. કારણ કે જે માણસ ગાયું દે ને જે વ્યક્તિ, આ જે વ્યક્તિ બોલ્યો એના કુટુંબને હું કહું છું કે તમે જો કદાચ પૂજા કરતા હોય અમારી કુળદેવી, અમારી દીકરીની ચારણની, તો એ ફળાને પધરાવી દેજો, તમે લાયક નથી. જે માણસ તમે ગાયું દેતા હોય ને પૂજા ન કરે તમને. અમે તમને કુળદેવી આપી, તમે શું આપશો અમને ભાઈ? અમે તમને માં આપી, તમે અમને શું આપશો ચારણોને? તમે જીમ ફાર્મ બોલો ચારણો વિશે. કોઈ આમ આ વ્યક્તિનો કોઈ સમજ, આખા સમાજમાં એક ડાયો માણસ નથી. એ તો જવા દો, એ તાણે બોલ્યો ત્યારે તો જવા દો. બોલ્યા પછી એક video આયરનો નથી આવતો કે આ ખોટું બોલ્યો છે એમ. તળાજાની ધરતી માથે અમારી માને કોઈ ગાયું દેતો હોય ચારણની ભગવતીને, હું આયા બેઠા બેઠા ચારણ સમાધિ સાક્ષીએ કહું છું કે જીવીશ ત્યાં સુધી હું તળાજામાં કોઈ પ્રોગ્રામ નહીં કરું. અરે પ્રોગ્રામ તો જવા વાત જવા દો, મોગલ મારે સાક્ષી રાખીને કહું છું, તળાજાનું કોઈ પાણી નહીં પીવું. જે ગામમાં અમારી માને ગાયું દે ને એને પાણી ન પીવાય. સમાજ જે આવેદનપત્ર આપે, જે નિર્ણય લે મને ખબર નથી, પણ આનું રિઝલ્ટ અમારી મા તમને આપશે હો. હકાભા ગઢવી કહું છું, હાથમાં જો તારી પેઢી ભાઈ પૂરી ન થઈ જાય ને તો તો ધૂળ પડી અમારા ચારણોમાં એમ. અને હું બધી દીકરીઓને કહું ચારણોની કે આયર સમાજનો જે આ વ્યક્તિ જે બોલ્યો છે એના માટે એક દીવો કરજો, એનું પતન થઈ જાય હાથ વરામાં. બધી દીકરીઓને કહું છું, એક દીવો એકવાર કરજો તમારી માતાજીને યાદ કરીને, એનું પતન થઈ જાય. કાલે કોઈ બોલે નહીં આપણે સામે આવી. સમજો ઠાટો હતી કોઈનામાં, જીમ ફાર્મ તમે બોલી નાખો અમારી મા વિશે, આયુ વિશે વખાણ કર્યા તમારા. મેં તો કોઈ કર્યા જ નથી, મારી વાત ન કરતો, પણ આ કર્યા સ્ટેજ માથે એનું ફળ ભોગવે છે આ કલાકારોએ કર્યા ને સ્ટેજ માથે વખાણ, મોટા આસમાને ચડાયા તમને, તમારા ઇતિહાસો દોરાવ્યા, એનો તમે ફળ આપ્યું ચારણોને. કૃષ્ણ પરમાત્મા તમારો ઈષ્ટદેવ છે. કોઈ માણસ મૃત્યુ પામે ને ત્યારે કૃષ્ણ ભગવાનને યાદ કરે છે. જ્યારે કૃષ્ણ પરમાત્મા જ્યારે પોતાના શરીરનો ત્યાગ કરતા ત્યારે ચારણોની ઉપાસના કરી હતી. 12મા સ્કંદમાં લખ્યું છે ભાગવતમાં, વાંચજો કોક દિવસ, તમને ખબર પડે ચારણો શું છે. તમારો ઈષ્ટદેવ જો અમારી ઉપાસના કરતો એ ચારણો તમે ગાયું દેશો, એની માને ગાયું દેશો. તમે સોડિયું કહો છો, 2 રૂપિયા તમે અમારી કિંમત કરો છો, 2 રૂપિયા આપણે ચારને ભગાડી દેવાનો, 2 રૂપિયા લેવાની કોમ છીએ અમે ભાઈ.
કોઈ બુદ્ધિ આખા સમાજમાં કોઈ બુદ્ધિશાળી ના મળ્યો. હું આખા સમાજને એટલા માટે નથી કહેતો, કારણ કે એક વ્યક્તિની ભૂલ આખા સમાજને ન અપાય. હું જાણું છું ઘણા બધા કલાકારો હોય છે, ઘણા ચારણો હોય છે, આયર સમાજ હારે ભાઈબંધી હોય છે, મિત્રતા હોય છે, ધંધા હોય છે, એટલે આખા સમાજમાં તિરાડ પડવા માટે અમે નથી માગતા. પણ આ વ્યક્તિને કોક ટકોર કરજો, યાદ એને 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 યાદ અપાવજો કે ચારણ શું છે ભાઈ. આટલો બુદ્ધિહીન માણસ આયર સમાજમાં છે, આજે મને ખબર પડી ભાઈ, જેને બોલવાનો કોઈ સેન્સ નથી, જેમ ફાર્મ બોલી નાખે છે. અને બધા કલાકારને હું વિનંતી કરું છું, ગઢવી સમાજના કલાકારને, કે મહેરબાની કરી હવે આજનો દિવસ ગઢવી થઈ જાય, એકવાર ગઢવી થઈ જાય, જો નથી રહેવું આપણે કલાકાર. ઘંટીઓ હાંકી લઈશું, ભેંસ ઉચાર લઈશું ભાઈ, આમ આમ નથી કરવું, જવા દો, બહુ કરી નાખ્યું. અને હું તો સમાજ માટે જેલમાં છું. હું હકાભા મળશે તો સમાજ માટે જ મરવાના, એ મને યાદ છે, એ મને મારો મોત ખબર છે. હું એટલે મને કોઈ પરવા જ નથી દુનિયાની. બાકી મારા સમાજ વિશે, મારી મા વિશે કોઈ બોલતું હોય છે અને મારા સમાજ વિશે, ત્યારે હકાભા ગઢવી પહેલાં બોલશે, બોલશે ને બોલશે. હું આખા રાતે આજ 12 વાગ્યા ત્યારે મારા પાસે video આવ્યો. આટલા ટાઈમમાં એક આયર સમાજના એક વ્યક્તિએ એમ ન કીધું કે આ ખોટું બોલ્યો છે મારો વ્યક્તિ. ચારણ તમે હાવ મામૂલી સમજી ગયા. રાજ ઉથલ પાથલ કરવાના દાખલા છે અમારા ચારણોના. અમે જેને અમારે કંઈ અમને અમારે તમને મારવાની જરૂર નથી ભાઈ, તમને ગાયો દેવાની જરૂર નથી, કારણ કે અમારા લોહીમાં નથી અમે તમને ગાયો દી. અમે તમને તુકારો દેતા હોય તો શરમ આવે અમને. અમે તમને મામા કહેતા હતા, મોહર માથે કલંક લગાડવા ભાઈ કોણ છે જરા સમજાવજો. મામા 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 કરતા હતા. ભાણુભા આપણું પોતાનું છે, આ કંઈ લેવા નથી, કંઈ વાંધો નહીં. અને તમે કહો ગઢવી લૂંટી લે છે, શું ભાઈ તમને લૂંટી લીધા અમે? સમાજને હું કહું છું કે તમે આ વિડીયાની નોંધ લેજો. હલો, જે તમારા સમાજમાં જે વ્યક્તિ બોલ્યો તળાજામાં, એને તમે જરા એને સમજાવજો ભાઈ, યોગ્ય નથી. રાફડા સોના ન હોય ભાઈ, તળાજામાં બોલ્યા એ આયર સમાજના વ્યક્તિને કહું છું. નાગણું હજી હોય, નાગણિયું હજી અમારા નેહડા સોના નથી. ચાહે શહેરની દીકરી હોય, ચાહે નેહડાની દીકરી હોય, ચારણની, ચાહે ગામડાની હોય, એને હું વિનંતી કરું છું કે એકાદો દીવો તો તમારી માનું નામ લઈને કરજો કે આનું પતન થાય ને ખબર પડે. 7 વર્ષમાં ભાઈ તારી પેઢી પૂરી ન થઈ જાય તો અમે ચારણ મટી જઈએ. શેન જેવું છે નહીં. ગિરીશ આપા સોનબેમાના ભત્રીજા, એના આંખમાં જર્જરે આવી ગયા બોલતા બોલતા. આપણા વડાપ્રધાન એ જો એમ કહેતા હોય કે સીધા નારાયણના વિષ્ણુ પરમાત્માના વંશજો છે ચારણો, સીધી લીટીના વારસદાર છે, તો તમને ખબર નથી પડતી?
આટલા સમાજ છે, કોઈ અમારો અપમાન થાય, રાજપૂત હોય, બ્રાહ્મણ હોય, પટેલ હોય, કોળી હોય, ભરવાડ હોય, રબારી હોય, આ સમાજમાંથી કોઈ દી કોઈ અમારું અપમાન કર્યું નહીં. ચારણોનું, ચારણને પૂજે છે લોકો, ચારણને માને છે, એને ખબર છે કે ચારણની દીકરીઓ આપણી આય છે, આપણી જગદંબા છે, એનું અપમાન ન કરાય. આખા સમાજમાં તમને ખબર ન પડી, હેદી કહેવાય યાર. એ મને એમ થાય છે કે અત્યારે હું આ છડી ઘાલ દઉં એ મારા પેટમાં એવું મન થાય અત્યારે થાય ને કે અમારી માને તમે ગાળી દીધી છે, છોડ્યું કીધી દીકરી હોય જગતા એને સકાર લો ને સાહેબ તો તમારો ભવ સુધરી જાય. એ છે ચારે દીકરીઓ, છોડ્યું, માતાજીઓ, તમે જેમ ફાવે મા વિશે બોલી નાખો, થોડી તો મર્યાદા રાખો. તમે કયા કુળમાં જન્મા, તમારો ઈષ્ટદેવ કૃષ્ણ છે, તમારા આવા આવા નામ હતા, એમાં એની માથે તમે પાણી ફેરવી નાખ્યું એક સેકન્ડમાં. આ ઓલા વ્યક્તિને હું કહી રહ્યો છું હાલમાં, કારણ કે હું તુકાવો નથી રાખતો, કારણ કે મારા લોહીમાંથી તું કહેવાનું, એટલે તમે કહું છું ભાઈ, હું મામા તો હું હવે કહીશ જ નહીં, તમે એટલા માટે કહું છું ભાઈ, આયર છો ને તો આયરને ખબર હોવી જોઈએ, તમને કોઈ કહેવાનું નથી. સમાજ હવે જે આવેદનપત્ર આપે કે જે સમાજ આનો નિર્ણય કરે, મને ખબર નથી શું સમાજ નિર્ણય કરવાનો છે આનો, પણ જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે આ આયર સમાજના વ્યક્તિએ. એને સજા તો માતાજી આપશે, આપશે ને આપશે. તે હાથ રવા પેઢીઓ પૂરી ન થાય ને તો અમે માતાજીને પૂજી નકામી છે. એટલે સમાજ, આયર સમાજ, આ મારા વિડીયાની ખાસ નોંધ લેજો. ચારણ સમાજ તો મારો જોવાનો જ છે આ video. આ video હું હમણાં મૂકી દઉં ફેસબુક યુટ્યુબ માટે, આખી દુનિયા ભલે જોતી હોય, દુનિયાને ખબર તો પડે કે આવો એક સમાજ છે જેમાં આવા માણસો રહે છે, જેને બોલવાનું ભાન નથી. આખો સમાજ તો અહીં હાજર ન હોય, હું માનું છું કે સમાજનો કોઈ વાંક નહીં, પણ અહીંયા જે બેઠા તેમાંથી કોઈ ડાયો માણસ નહોતો બુદ્ધિશાળી, બધાનું મગજ બેન મારી ગયું તો એક માણસ ન બોલી શકો કે ભાઈ બંધ થઈ જાય, આવું ન બોલાય. હવે તમે જાણો, માતાજી જાણે, પણ જે તમે આ કાર્ય કર્યું છે, જે તમે આ શબ્દ બોલ્યા છો, એનું પરિણામ તમને માતાજી આપશે, આપશે, આપશે. હાથ વાગે હકાભા ગઢવી બોલે છે, હાથ દ્વારામાં જો પેઢીઓ પૂરી ન થાય ને તો નકામો છે. જીવનમાં હું જીવિત ત્યાં સુધી તળાજાના પાદરમાં કોઈ દી પાણી નહીં પીવું કે કોઈ દી પ્રોગ્રામ નહીં કરું. અને જેથી હું તળાજામાં પ્રોગ્રામ કરીશ તેથી મારા સમાજને કહું છું, મને બજાર વચ્ચે મારી નાખજો. હકાભા ગઢવી બોલ્યા પછી ફરતા નથી.
અરે હાય હાય હાય, તમારા જેવા વ્યક્તિ આવું બોલે? બહુ બહુ એટલે બહુ દુઃખની વાત છે. જેને તમે મામાની ઉપમા આપી, મોરમાં ત્યાં કલંક ચડાવી દીધું. ભાઈ, તમે તો ક્યાંથી આવ્યા છો ને? શબ્દમાં કોઈ શું બોલું ખબર નથી. હું તમારા ઈષ્ટદેવ વિશે અમે બોલશું તો તમે સહન કરી લેશો ખરા? ઈષ્ટદેવને તમારા અમે બે શબ્દ ખરાબ બોલી તમે સહન કરશો? નહીં કરો. તો અમને હક છે અમારી મા વિશે તમે ના બોલી શકો. અને હું કલાકાર છું જ નહીં, હું તો ચારણ છું. મારે ચારણ તરીકે રહેવાનું, ચારણ તરીકે મરવાનું છે. પ્રોગ્રામ તો હું ઘંટીઓ આપશું, નહીં મળે તો કોઈ છે. અને આજ મારો પ્રોગ્રામ છે કચ્છમાં, અહીંયા જ હું અહીંયાથી જ આયર સમાધાન ગામડા છે, ત્યાંથી જ હું જવાનો છું. પહેલાં આ વિડીયોમાં તમને એમ લાગે કે હવે જરાય ખોટું બોલ્યા છે, તો મને પાછા ફોન કરજો. આયર સમાજને કહું છું, આ વિડીયોમાં એક પણ શબ્દ મારો ખોટો લાગે તો મને ફોન કરજો. હજી સુધી એક આયર સમાજના એક વ્યક્તિને બોલે, એક આવો મોટો સમાજ છે કે ચારણ દીકરીને અપમાન ન કરાય, એની ભગવતીને તમે પૂજો છો, એ પડા હે ને ન કરે. તમે એ ભાઈ સાચો લાગતો હોય તમને કે ભાઈ સાચું બોલ્યો છે, તો એ ફળા પધરાઈ દેવાય તમારે, પૂજાય નહીં. કે એ ગાયું છે ને સોનબાઈ નથી દીધી, તમે પૂજો છો, વરોડી છે, પીઠળ છે, ખોડિયાર છે, એને ગાયું દીધી માની લીધું તમે. જય માતાજી, જય મોગલ, જય સોનબાઈ માં.